નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ અને મંત્રીએ મૃતકોના નામે દૂધ ભરી તેઓના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેવાના પ્રકરણમાં ગતરોજ મોડી સાંજના સમયે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના સહકારી અધિકારીએ ડેસર પોલીસ મથકે મેરાકુવા દૂધ મંડળીના પ્રમુખ અને મંત્રી સામે મૈયત થનારના નામે 39 લાખ રૂપિયાનું ચૂકવણું કરવા બાબતે ડેસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે ડેસર પોલીસ મથકે મેરાકુવા દૂધ મંડળીના પ્રમુખ રાવજીભાઈ પરમાર અને મંત્રી વિક્રમસિંહ પરમાર બંને રહેવાસી મેરાકુવા સામે હંગામી ઉચાપતની ફરિયાદ નહોતી આગળની નોંધીને આગળની કાર્યવાહીના ભાગરૂપે મંત્રી વિક્રમસિંહ પરમારની મોડી રાત્રે ધરપકડ કરી હતી અને તેઓને આજે ડેસર પોલીસે મેરાકુવા મંડળીના મંત્રી વિક્રમ પરમારને કોર્ટમાં રજૂ કરીને 7 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હજુ બીજો આરોપી પકડવાનો બાકી હોય કેવી રીતે મૃતકોના ખાતામાંથી પૈસા ઉપાડીને લેવડદેવડ કરતા હતા અને આ કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની તપાસ કરવા માટે કોર્ટ પાસે પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી. Bureau report Chiragbhai Trivedi, BH TV news.
મારું નામ પરમાર વિક્રમસિંહ રૂગનાથસિંહ. મેરા કુવા દૂધ મંડળીમાં 9 વર્ષથી હું ફરજ બજાવતો હતો. માન્ય કેતનભાઈ ધારાસભ્ય દ્વારા મારા પર આક્ષેપો મૂકવામાં આવેલા કૌભાંડ કર્યા બાબતમાં, જે મંડળીમાં મેં કોઈ જાતનું કૌભાંડ કરેલ નથી. જે બરોડા ડેરીમાં ને વહીવટી માળખામાં દર વર્ષે જે ઓડિટ થતા હોય, દર વર્ષના મારા ઓડિટ હિસાબો ક્લિયર છે, જેમાં મારે કોઈ ઉચાપત કે કોઈ કૌભાંડ મારા ઓડિટની અંદર કોઈ બતાવેલ નથી. અને મુદ્દો રહ્યો કે મૈયત સભાસદવાળી વાત, કે જે મૈયત સભાસદના નામે મેં 5 સભાસદના નામે પૈસાની લેવડ દેવડ કરેલ છે, એના કારણે કેતનભાઈ મને કહે છે કૌભાંડ કર્યું. એમાં છે મૈયત થયેલા વારસદારોના મેં એમના ખાતાનો ઉપયોગ કર્યો છે, પણ મેં મારા માટે નહીં કર્યો, મારી મંડળીના હિત માટે કર્યો છે. અને મેં મારા ડેરીના જે સભાસદોના ખાતા નહોતા એમને મેં કેશ પેમેન્ટ ચૂકવણું કરેલ છે, જેના ચૂકવણા પત્રકની અંદર સહી કરેલી છે. ઓડિટરો, જિલ્લા રજિસ્ટ્રાર, બરોડા ડેરી દ્વારા તપાસ કરવામાં આવેલ છે કે મારે ઓડિટ મેમાની અંદર બરોડા ડેરીના તપાસમાં કોઈ કૌભાંડ કે કોઈ ઉચાપત મારા પર થયેલ નહીં અને મેં કોઈ જાતની ઉચાપત કરેલી નથી.
કેતનભાઈ આક્ષેપ કરેલો છે ને 19 દિવસ થયા છે, આજે આપ કોના કહેવાથી આ પ્રેસ કરો છો?
હું કોઈના કહેવાથી પ્રેસ કરતો નથી.
આજે આટલી લેટ કરવાનું કારણ શું?
મને સમય મળવો જોઈએ ને. કેતનભાઈની રજૂઆત 2019ની કરી છે કે મૈયત સભાસદો છે, તો 2025માં કેમ કરી રજૂઆત?
ભેંસ અને ગાય અલગ અલગ ઋતુમાં અલગ અલગ ફેટ આવે છે, કોઈ પણ ડેરીમાં, કોઈ પણ દૂધમાં.
હા, હા, યસ,
અહીંયા સરખું કેમ? ચોમાસું હોય, ઉનાળો હોય તો અહીંયા
સરખા ના જ હોય. એ બરોડા ડેરીએ ચેક કરે છે સભાસદના કેટલા ફેટ આવે, ગ્રાહકના કેટલા ફેટ આવે. અમે મશીનની અંદર એન્ટ્રી મારી છે, ગ્રાહકને બી ખબર પડે છે, મંડળીના બી ઓનલાઈન સિસ્ટમ છે, અત્યારે ટ્રાન્ઝેક્શન ફેટ એસએનએફ બધા સેમ મળતા જ હોય છે.
તો પૈસા કોમ એક સરખા જ ચૂકવવામાં આવે?
એક પૈસા તમામ મંડળીની અંદર, ડેસર તાલુકાની તમામ મંડળીની અંદર કે મંત્રી દ્વારા મંડળીના ખાતેદારોના 25થી 20 જણના ખાતા હોય એની અંદર પૈસા જે બિલ થતું હોય એક્ઝેક્ટ મારે કે 5 લાખ થતું હોય તો મંત્રીઓ અમુક 10-15 ખાતાનો ઉપયોગ કરે અને એની અંદર 24,500, 10,500 એવું નાખીને બેંકમાં અધિકાર પત્ર દ્વારા બેંકમાંથી ટ્રાન્ઝેક્શન કરી અને લાવી અને ગ્રાહકોને કેશ ચૂકવે છે.
પણ દૂધના ફેટ તો અલગ અલગ હોય ને.
દૂધના ફેટ તો અલગ અલગ જ છે ને સાહેબ, મેં કહી નાખું છું.
ના, નોંધાયેલી જે નકલ મળી છે તે પ્રમાણે તમારે ફેટ સરખા છે અને ચૂકવણું પણ સરખું છે.
મારે ફેટને ચૂકવણું સરખું છે જ નહીં, એ તો જિલ્લા રજિસ્ટરને બરોડા ડેરીએ ચેક કર્યું છે ને.
આ મૃતક સભાસદોના બેંક ખાતામાં તમે પૈસા ઉપાડ્યા ખરા?
મેં ઉપાડ્યા અને મેં ગ્રાહક જે મારા ડેરીના એકાઉન્ટ નહોતા
એમના ખાતામાં આટલી માતબર રકમ આવી ક્યાંથી?
આવી મેં ટ્રાન્ઝેક્શન કર્યું છે ને, મેં મૃતક સભાસદના ખાતાની અંદર 24,500 નાખી, 24,500 નાખી મેં બીજી સિસ્ટમમાં ઉપાડી અને મેં જે મારી મંડળીની અંદર ખાતો નહોતો ધરાવતા એ ગ્રાહકોને મેં ચૂકવ્યા છે અને મારા બરોડા ડેરીના એકાઉન્ટ
બરોડા ડેરીને તમે દૂધ આપ્યું હોય તો જ પૈસા આવે ને, તે દૂધ આવ્યું ક્યાંથી?
તો આવે ને દૂધ.
એ ચોરીનું હતું કે ડુપ્લિકેટ હતું?
મારું દૂધ તો કમ્પ્લીટ જ છે ઓલરેડી, મૃત વ્યક્તિના નામે દૂધ ભરેલું જ નથી.
મૃત વ્યક્તિ દૂધ લઈને કઈ રીતે આવી શકે?
એ બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટર દ્વારા તપાસ કરેલી છે.
કેતનભાઈએ પુરાવો આપેલો છે અને એસપીએ તપાસના આદેશ આપેલા છે, તપાસ થયેલી છે, તપાસમાં પણ આપ દોષિત સાબિત થાવ છો.
મેં કબૂલ કરું છું ને કે મેં મૃતક સભાસદના ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે, મારી ભૂલ એક્સેપ્ટ કરું છું, એના માટે જે સજા થાય આપણે તૈયાર છે.
એટલે મૃતક ઉપરથી આવીને સહી કરવા આવતા હતા.
એટલે હું કહું છું તો ખરો, મેં સહી કરી, મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મેં કરી છે, હું જાતે એક્સેપ્ટ નહીં કરતો, કબૂલ કરું છું.
સહી ને અંગૂઠા જે આવ્યા છે મૃતકના.
એના માટે નહીં કહેતો કે મેં મૃતક સભાસદના, યસ, મેં આપ્યું છે, પોલીસને નિવેદન આપ્યું છે કે મેં મૃતક સભાસદની અંદર ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે.
તમે પોલીસને નિવેદન આપ્યું છે કે મેં ઉચાપત કરી છે?
આપ વ્યવસાય શું કરો છો?
હું
આપ વ્યવસાય શું કરો છો?
એટલે હું
વ્યવસાય
ધંધો શું કરો છો?
ડેરી અને ખેતી.
આપની ડેરીમાં પગાર કેટલો ચૂકવવામાં આવે?
7,500 રૂપિયા.
આપે મકાન લીધેલું છે વડોદરામાં, એ લોન પર લીધેલું છે કે રોકડેથી લીધેલું છે?
લોન પર લીધેલું છે, લોન પર લીધેલું.
હે, એક સાથે ત્રણ મંત્રીઓ લોન પર મકાન લીધેલું છે એક જ જગ્યા પર.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ.